નમસ્કાર મિત્રો, આજની બોધકથા ચિત્રકાર અને તેની શ્રેષ્ઠ કૃતિ. એક સમયની વાત છે, એક નગરમાં આર્યન નામનો એક ખૂબ જ પ્રતિભાશાળી ચિત્રકાર રહેતો હતો. તે બાળપણથી જ ચિત્રકળા પાછળ પાગલ હતો. વર્ષોની મહેનત અને તપસ્યા પછી તેણે એક અદ્ભુત ચિત્ર બનાવ્યું. તેને લાગ્યું કે આ તેના જીવનની અત્યાર સુધીની સર્વોત્તમ કૃતિ છે. પોતાની કળા પર તેને ગર્વ હતો, પણ સાથે સાથે મનમાં થોડો ડર પણ હતો કે શું લોકો તેની આ મહેનતને ઓળખશે? પોતાની કળાની કસોટી કરવા માટે તેણે એ સુંદર ચિત્ર શહેરના મુખ્ય ચોક વચ્ચે મૂક્યું. ચિત્રની નીચે તેણે એક બોર્ડ લગાવ્યું, જેમાં લખ્યું હતું, જે કોઈ વ્યક્તિને આ ચિત્રમાં ક્યાંય પણ ભૂલ દેખાય ત્યાં તે લાલ પેનથી નિશાની કરે. સાંજ પડી ત્યારે આર્યન ઉત્સાહભેર પોતાનું ચિત્ર જોવા ગયો, પણ જેવું તેણે ચિત્ર જોયું, તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. આખું ચિત્ર લાલ નિશાનીઓથી ભરાઈ ગયું હતું. ચિત્રનો એક પણ ખૂણો એવો નહોતો કે જ્યાં કોઈએ ભૂલ ન કાઢી હોય. આર્યન ખૂબ જ નિરાશ થઈ ગયો. તેને લાગ્યું કે તે એક નિષ્ફળ ચિત્રકાર છે અને હવે તેને ચિત્રકામ છોડી દેવું જોઈએ. નિરાશામાં ડૂબેલો આર્યન તેના ગુરુ પાસે ગયો અને બધી વાત કરી. ગુરુએ હસીને કહ્યું, બેટા, નિરાશ ન થા. કાલે તું ફરીથી એવું જ બીજું ચિત્ર બનાવ અને ફરી એ જ ચોક પર મૂકજે, પણ આ વખતે બોર્ડ પર લખાણ બદલી નાખજે. બીજા દિવસે આર્યને ફરીથી તનતોડ મહેનત કરીને એવું જ સુંદર ચિત્ર તૈયાર કર્યું. ગુરુના કહ્યા મુજબ તેણે નીચે બોર્ડ પર લખ્યું, જે કોઈ વ્યક્તિને આ ચિત્રમાં ક્યાંય પણ ભૂલ દેખાય તે મહેરબાની કરીને તે ભૂલને સુધારી દે. સાંજ પડી. આર્યન થોડો ગભરાતા ગભરાતા ચોક પર પહોંચ્યો. તેણે જોયું તો ચિત્ર એકદમ સાફ હતું, તેના પર એક પણ નિશાન નહોતું. બીજા દિવસે પણ એવું જ થયું અને ત્રીજા દિવસે પણ કોઈએ ચિત્રમાં એક પણ સુધારો કર્યો નહીં. તે દોડતો ગુરુ પાસે ગયો. ગુરુએ સમજાવ્યું, બેટા, દુનિયામાં ભૂલો કાઢવી ખૂબ જ સહેલી છે, પણ એ ભૂલને સુધારવી ખૂબ જ અઘરી છે. જ્યારે તે લોકોને ભૂલો શોધવાનું કહ્યું ત્યારે હજારો લોકો તૈયાર થઈ ગયા, પણ જ્યારે તે સુધારવાનું કહ્યું ત્યારે કોઈ આગળ ન આવ્યું.
મિત્રો, લોકોની ટીકાથી ક્યારેય નાસીપાસ ન થવું જોઈએ. દુનિયાનું કામ ટીકા કરવાનું છે, પણ તમારી આવડત તમારે સાબિત કરવાની છે. નકામી ટીકા કરનારા લોકો પાસે ઘણીવાર પોતે કંઈ સુધારવાની ક્ષમતા હોતી નથી. તમારી મહેનત પર ભરોસો રાખો. જો તમે સાચા છો તો કોઈની લાલ પેન તમારા હુનરને ભૂંસી શકતી નથી. મિત્રો મિત્રો આપને મારી આ વાત ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને અન્ય લોકોને શેર કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.